સુરતમાં બેંક અને માર્કેટમાં આવતા ગ્રાહકો સાથે છેતરપિંડી કરનાર મહાઠગને surat ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઝડપી પાડ્યો છે. રોકડા રૂપિયા જમા કરાવવા આવતા ગ્રાહકોને વાતોમાં ભેળવી રોકડા રૂપિયાની ચીટિંગ કરતો હતો અને આંતરરાજ્ય ગુનાઓમાં આચરતો હતો. આવા રીઢા ગુનેગારને surat ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બેંક અને માર્કેટમાં આવતા ગ્રાહકો સાથે છેતરપિંડી કરનારા મહાઠગને પોલીસે પકડી પાડ્યો છે. એની પાસેથી રોકડા રૂપિયા જમા કરાવવા આવતા ગ્રાહકોને વાતોમાં ભેળવી રોકડા રૂપિયાની ચીટિંગ કરતો હતો. આંતરરાજ્ય ગુનામાં નોંધાયેલો આચરતો રીઢા ગુનેગારને ક્રાઇમ બ્રાન્ચ પોલીસે પકડી પાડ્યો છે, જે 56 ગુનાઓમાં આરોપીની સંડોવણી છે. અબ્બાસ સૈફુદ્દીન ઉકાણી ઉર્ફે રાજુ સાદિક ઉર્ફે દત્તાત્રેય સોનુ સીદેની ધરપકડ કરવામાં આવી છે. તેમની પાસેથી રોકડ અને મોબાઈલ મળી કુલ રૂપિયા 57,000નો મુદ્દામાલ પોલીસે કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
Surat ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક અબ્બાસ સૈફુદ્દીન ઉર્ફે રાજુ શિંદે ઉર્ફે દત્તાત્રેય સોનુ શિંદેની લાલગેટ વિસ્તારમાંથી ધરપકડ કરવામાં આવી છે. આ એક ખૂબ નોટરિયસ ક્રિમિનલ છે, જેનું 25-27 વર્ષથી ગુનાહિત બેકગ્રાઉન્ડ છે. અંદાજિત 44થી 45 ગુનાઓમાં અગાઉ પકડાઈ જઈ ચૂક્યો છે. આની એમો એવી છે કે કોઈ પણ બેંક પાસે ઊભો રહેશે અને બેંકમાંથી કોઈ માને કે કોઈ માણસ 2 લાખ વિડ્રો કરે છે, તો એને એવી રીતે સમજાવે છે કે એના શેઠનું નામ વાતોમાં જાણી લેશે, પછી કહેશે મને એમના તમારા શેઠને 5 આપવાના છે, તો મારી પાસે 5નું બંડલ છે, તમે આ 2 મને આપી દો, ચલો મારી સાથે લિફ્ટમાં. પછી બંને લિફ્ટમાં જશે અને લિફ્ટની સ્વિચ દબાવીને પોતે નીકળી જશે. આવી રીતે ખૂબ સ્માર્ટલી લોકોને બેવકૂફ બનાવી અને અલગ અલગ રાજ્યોમાં, જે ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, યુપી, એમપી, અલગ અલગ રાજ્યોમાં 46થી વધુ ગુનાઓ દાખલમાં પહેલાં પકડાઈ જઈ ચૂક્યો છે ને અત્યારે અલગ અલગ 56 જેટલા ગુનાઓની કબૂલાત કરી છે, જેમાં 7થી 9 જેટલા ગુનાઓમાં અમને ઓફેન્સ રજિસ્ટર પણ મળી આવ્યા છે. આ ઉપરાંત મહારાષ્ટ્રમાં પોલીસ એકવાર રેડ હેન્ડેડ જોઈ જતા પોલીસ ઉપર ગાડી ચડાવીને પણ ભાગવાનો પ્રયત્ન કરતા 307ના ગુનાઓમાં પણ પકડાઈ બાકી છે એરેસ્ટ થવાનો અને હાલમાં અલગ અલગ ગુનાઓમાં એની પૂછપરછ કરવામાં આવી રહી છે. સુરતમાં પણ એના surat શહેરમાં પૂણા, કાપોદ્રા વગેરે પોલીસ સ્ટેશનોમાં 2015માં 16માં પણ વોન્ટેડ હતો. એનું જે ફૂટેજ મળ્યા હતા એમાં 16માં એક ફૂટેજમાં પણ એ વોન્ટેડ મળ્યો હતો અને 25માં પણ પૂણા પોલીસ સ્ટેશનના એક ગુનામાં એ વોન્ટેડ હતો, એનું ફૂટેજ મળી હતી.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.